દોસ્તો, કેમ છો બધા? મજામાં? I hope કે બધા સારા જશો. તો આજે આપણે કામ સાઈડ ઉપર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, લોડર આવી રહ્યો છે અને રસ્તો લેવાનો છે શેઠ સુધીમાં. તો જોઈએ છે શું થાય છે. નીચેની જમીન ઘણી મોટી છે ગાઈસ, તો બેસી જાય છે. તમે જોઈ શકો છો, સાઈઝ ઘણી પોચી થઈ ગઈ છે એટલે બેસી જાય છે. ગીલી જમીન છે હજુ. લોડર, ટ્રેક્ટર એનું તો કામ બેખૂબીથી સારી રીતે નિભાવી રહ્યું છે અને સારી રીતે કરે પણ છે. હવે વાંક આપણે આ જમીનનો છે, ઘણી પોચી હોવાના કારણે ગાય શું છે કે બેસી જતી હોય છે જમીન, તો ફસાવાનો ડર રહેતો હોય છે. મેટલ એ પ્રમાણે ભરતી નાખીએ છીએ તો બેસશે નહીં એમ તો, કેમ કે હું જ્યાં ફરી રહ્યો છું ગાઈસ અહીંયા તો જમીન પોચી જ છે. તમે જોઈ શકો છો, પૂરો કીચડ છે. આમાં આટલો તર રાખવો પડે છે, કમસે કમ એક ફીટ જેટલો હશે. આપણે ભચાઉ કચ્છ, જેમાં ભૂકંપના અંદર જે લોકોનું નિધન થયું છે અને હાદસાના શિકાર બન્યા છે, એ તમામ લોકોને દિલથી શ્રદ્ધાંજલિ. એમના યાદમાં આપણે અહીંયા સ્મૃતિવન બનાવ્યું છે. લગભગ કરીબ પંદરસો કે સોળસો જણાના નામ લખેલા છે. ભચાઉની અંદર બે હજાર એકની અંદર ભૂકંપ આવેલો છે, એની નોંધણી માટે આપણે અહીંયા સ્મૃતિવન બનાવ્યું છે. તો એનું કામગીરી અત્યારે ચાલુ થઈ ગઈ છે. અત્યારે હવે અહીંયા સાઈડની અંદર શેઠ સુધી રસ્તો બનશે અને શેઠ સુધી આપણે રસ્તો બનાવવાનો છે. શેઠ સુધી રસ્તો બની જશે એટલે ગાઈસ, કહેવાનો મતલબ કે પેવર બ્લોક લાગશે, હાલવા માટે પબ્લિકને આવવા જવાનો રસ્તો છે. બીજો આપણે રસ્તો અહીંયા જે ઢગલો પડ્યો છે અહીંયાથી કરી અને તે રાહ સુધી, અહીંયાથી સીધે સીધું આમ અને જાશે છે સ્મૃતિવન. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ, કેમ કે સ્મૃતિવનનો નિહાળવા માટે બહુ સરસ મજાનું આયોજન કરેલ છે અને નગરપાલિકા દ્વારા, ભચાઉ નગરપાલિકા દ્વારા કામગીરી વધારવામાં આવી રહી છે. તો બહુ સરસ મજાનું કામગીરી થઈ રહી છે નગરપાલિકા હસ્તે. તો કોશિશ કરશું સારું એનું પરફોર્મન્સ મળે અને જેમ બને વધારે માણસો અહીંયા પ્રોત્સાહન આવે ને પહેરાય, કોશિશ કરશું ગાઈસ. દોસ્તો, આજે આપણને સાઈડ વિઝિટ મળી છે બપોર પછીના કામમાં. હવે ગાડી થઈ ગઈ છે બ્રેકડાઉન અને આપણે એને રિપેરિંગ કરાવવા માટે ટાટા વર્કશોપમાં જઈ અને મિસ્ત્રીને કે કારીગરને લઈ અને આપણે જવાનું છે એનું રિપેરિંગ કરાવવા. હવે તમે જોઈ શકો છો, મને ગાડી મળી છે બોલેરો ચેમ્પર મહિન્દ્રા ગાડી. આ ગાડીને થઈ ગયા છે ત્રણ વર્ષ, યાની સમથિંગ ત્રણ વર્ષ ઓફ રોડિંગમાં હાંકી, એટલે ઓફ રોડમાં હાંકીને ત્રણ વર્ષ પછી આને રોડ પર ચલાવી બહુ મુશ્કેલ તકલીફ આપે છે. તમે જોઈ શકો છો કે એનું સેટિંગ નથી. બીજો નાખો તો ચોથો પડે, ચોથો નાખો તો રિવર્સમાં ખડખડ અવાજ આવે, એટલે સેટિંગ ફરી ગયો છે. બીજો કે સ્ટેરિંગ ઉપરથી જો હાથ હટાવી લઈએ તો ડાયરેક્ટલી ઓફ ઓફ સાઈડમાં ભાગે છે, તો રિસ્ક ઘણું વધી જાય છે. અને આ ગાડી ચલાવી બી આપણને એમ લાગે કે જ્યારે આપણે સ્પીડ ગેમની અંદર રેસિંગ કાર ચલાવી રહ્યા હોય, ઓટોમેટિકલી ગમે ત્યારે સ્ટન્ટમાં ફરી જાય, તો ધ્યાન રાખો ગાઈસ. હા, પાંચમો ગેર નાખ્યો, પડી તો ગયો. હવે તમે જોઈ શકો છો બોલેરો ચેમ્પર કન્ડિશન કેમ છે, તો રિસ્કી થઈ જાય છે ગાઈસ. હવે સીટ બેલ્ટ બી પહેરવાની હાલતમાં છે નહીં, એટલે એક જાતનું મિશન જ છે રિપેરિંગ કર્યા, ગાડી રિપેરિંગ કરાવવા માટેનું મિશન જ છે, રિસ્કી. તો કોશિશ કરીએ છીએ ધીમે ધીમે હાંકવાની. અત્યારે બી તો સાઠ સિત્તેર આપી આપણે હાંકી જ રહ્યા છીએ, પણ બ્રેક બિલકુલ એકદમ ફેલ છે, એટલે સમજી લ્યો બ્રેક લાગતી જ નથી. તો આપણે એ પ્રમાણે રનિંગ કંટ્રોલ કરવી પડે છે જાત મહેનતે. તો જોવું, તમને આગળનો વ્યૂ બતાવું ગાઈસ, ચાલુ રાખો. ગાડી એનો આગળનો વ્યૂ છે. હવે તમે જોઈ શકો છો, સ્ટેરિંગને એવું એકદમ થોડી વાર માટે બી ફ્રી કરું તો ગાડી ધીમે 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 ભાગશે. ડ્રાઈવર સાઈડમાં જોઈ શકો છો, જો ગાડી ડ્રાઈવર સાઈડમાં ગઈ જો, એટલે સ્ટેરિંગ ઉપરથી કંટ્રોલ છોડી શકાય એમ નથી. અને બ્રેક તો બિલકુલ ફેલ છે. પાંચ છ પેન્ડલ મારે ત્યારે બ્રેક થોડી ટાઈટ થઈ છે, પાછી લૂઝ થઈ જાય અને બ્રેક આવતી નથી બિલકુલ. પેન્ડલ ટાઈટ થાય છે પણ બ્રેક નથી આવતી, હાલી જ જાય છે ગાડી. તો એ પણ રિસ્કી છે. કે એનું સેટિંગ અને ગાડીની કન્ડિશન બે તમે જોઈ લ્યો. હવે કેવો સ્પીડ ગેમ જ છે એક જાતની. તો આપણે તો ઓલરાઉન્ડર છીએ, તો દોસ્તો આપણે ગમે એમ કરીને એને પાર પાડી લઈએ, પણ જે લોકો નવા ડ્રાઈવરો છે, રફ ડ્રાઈવરો છે, એના માટેની આ ગાડી નથી. તો આવી કોઈ ગાડી કોઈ પણ વ્યક્તિઓને કે ડ્રાઈવરને હાથમાં આવે તો સાવચેતી ખાસ રાખવી અને બની શકે એમ સ્લો હાંકવાની કોશિશ કરવી ગાઈસ.